વીસમી સદી અને એકવીસમી સદીમાં જીવતા માણસ માટે કોઈએ થોડું મૂલ્યાંકન કર્યું છે કે અત્યારે પરિસ્થિતિ અને વ્યવસ્થા કઈ પ્રકારની છે. એમાં એવું મૂલ્યાંકન થયું છે કે these are the times of fancier houses but broken homes, કે અત્યારે સમાજમાં આપણને મકાન ખૂબ સારા દેખાય છે પણ ઘર તૂટતા જાય છે. These are the times of double incomes but more divorces. મુંબઈમાં પણ બાંદ્રામાં ફેમિલી કોર્ટમાં રોજ સિત્તેરથી એસી જેટલા છૂટાછેડાના કેસ નોંધાય છે. હૈદરાબાદ, સિકંદરાબાદ ટ્વિન સિટીમાં તો રોજ સો કેસ નોંધાય છે. એટલે આ વાત એક હકીકત લખાણી કે these are the times of double incomes but more divorces, એટલે કે અત્યારે સમાજમાં દરેક ઘરમાં બમણી આવક થતી ગઈ, બબ્બે વ્યક્તિઓ કમાતા થયા પણ છૂટાછેડાના દર પણ વધતા ચાલ્યા. These are the times of high rise buildings but low rise characters. અત્યારે આપણને હાઈ રાઇઝ બિલ્ડિંગ એટલે કે ઊંચા ઊંચા બિલ્ડિંગો બધે બંધાય છે, પણ માણસના ચારિત્ર બહુ નિમ્ન થતા ગયા. પછી આગળ લખે છે કે these are the times of broader highways but narrower view points, એટલે કે અત્યારે હાઈવે બધા પહોળા થતા ગયા, ચાર લેન, છ લેન, આઠ લેનના થતા ગયા, પણ દ્રષ્ટિકોણ બધા બહુ સંકુચિત થતા ગયા. વ્યક્તિને સમજવા, વ્યક્તિની પ્રકૃતિ સ્વીકારવી એ બહુ બધું સંકુચિત થતું ગયું. These are the times where man has gone all the way to the moon and has come back, but he finds it difficult to cross the road and meet the new neighbor. એટલે કે અત્યારે માણસ છે એ ગુરુત્વાકર્ષણને પાર કરીને ચંદ્ર સુધી પહોંચી ગયો, પણ પડોશમાં કોઈક નવો પરિવાર, કોઈક નવી વ્યક્તિ રહેવા આવી હોય તો રોડ ક્રોસ કરીને એનો પરિચય મેળવવો એ હવે રહ્યું નહીં. These are the times of steep profits in businesses but shallow relationships. કે અત્યારે નોકરી, ધંધા, વેપારમાં ઘણી જગ્યાએ ઘણા સારા લાભ નફા થતા ગયા, પણ સંબંધોમાં સ્વાર્થપણું ખૂબ આવતું ગયું. પછી છેલ્લે લખે છે, the list is long but in short, these are the times where we have much to show in the show window and nothing in the stock room. એટલે કે દેખાડવા માટે આપણી પાસે ઘણી બધી વસ્તુઓ છે, પણ સ્ટોક રૂમ એટલે આપણા હૃદયમાં શુદ્ધ ભાવનાઓ, બુદ્ધિમાં પવિત્ર વિચારો એ બધા બહુ ઓછા થતા જાય છે. આવી એક વાસ્તવિક પરિસ્થિતિમાં જ્યારે આપણે જીવીએ છીએ ત્યારે આપણા જીવનમાં, વ્યક્તિગત જીવનમાં પવિત્રતા હોય, આપણા પારિવારિક જીવનમાં સમ સુહૃદભાવ એકતા હોય, અધ્યાત્મ હોય, આપણા વ્યવહારિક જીવનમાં નીતિમત્તા અને પ્રામાણિકતા હોય, આપણા જાહેર જીવનમાં દરેક પ્રત્યે સદભાવ હોય અને આપણા જીવનમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ હોય, આ પાંચ મુદ્દા હોય ત્યારે આપણું જીવન પૂર્ણ કહેવાય. એવું જીવન જીવવું એ કઠિન તો છે પણ દુર્લભ નથી. જીવનની સફળતા અને મૂલ્યો એમાં રહેલા છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજને વર્ષો પહેલા અમદાવાદમાં એક આઈએએસ થનાર યુવાને પ્રશ્ન પૂછેલો કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે તો પછી જીવન જીવવાનો હેતુ શું છે? પ્રમુખ સ્વામી મહારાજે પોતાના શાણપણામાંથી, પોતાના અનુભવ પરથી અને શાસ્ત્ર કથિત અભિપ્રાયથી બહુ સ્પષ્ટપણે તે વખતે ઉત્તર આપેલો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જીવનના અંતે મૃત્યુ તો નિશ્ચિત છે, પણ જીવન જીવવાના પાંચ હેતુ છે. પહેલો હેતુ છે એ પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. બીજો હેતુ છે શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું અને પોતાનું કાર્ય નૈતિકતા અને પ્રામાણિકતાથી કરવું. ત્રીજો હેતુ છે અન્યને મદદરૂપ થવું, સહકારની ભાવનાથી સમાજમાં જીવવું. ચોથો હેતુ છે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા અને પાંચમો હેતુ છે પોતાના આત્માનું કલ્યાણ કરવું. આ પાંચ હેતુ થી જીવન જીવાય તો જીવનમાં સફળતા અને સદગુણો પ્રાપ્ત થાય. આ વાત પણ કઠિન છે પણ દુર્લભ નથી. થોડા વિચારથી, પોતાના અભિગમો અને વર્તનમાં થોડા પરિવર્તનથી, થોડા સંત સમાગમથી અને સત્શાસ્ત્રના વાંચનથી આવા પ્રકારનું એક ઉન્નત જીવન, આવું સંતોષયુક્ત જીવન, આવું પ્રેરણાદાયી જીવન આપણે જીવી શકીએ છીએ. કારણ કે ભગવાને આપણને સિત્તેર થી એસી વર્ષનું આ જીવન આપ્યું છે. એ જીવનના અંતે આપણને તો સંતોષ થવો જોઈએ ને. આપણે જ્યારે આપણા જીવનના અંત સમયમાં હોઈએ ત્યારે તો આપણે આપણી છાતી છાતી ઉપર હાથ મૂકીને એટલું તો કહી શકવા જોઈએ કે yes, I lived my life, કે હું મારું જીવન જીવ્યો.
એની માટે પ્રમુખ સ્વામી મહારાજે બતાવેલી આ વાત, પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવન દ્વારા શીખવેલી આ વાત, અને આપણા મહાન ઋષિકારોએ, આ ઋષિ મુનિઓએ આપણને શાસ્ત્રમાં પોતાના અનુભવથી કીધેલી આ વાત એ આપણા જીવનમાં દ્રઢ થવી જોઈએ. આ પ્રમાણે આપણે ન જીવીએ તો it's a donkey life, dog life અને કેટ લાઈફ. એ પશુ જેવું જીવન થયું. આમ તો પૃથ્વી ઉપર રોજ ચોવીસ કલાકમાં દોઢ લાખ લોકો આવીને જાય છે, એટલે કે દર સેકન્ડે બે લોકોનું મૃત્યુ થાય છે. ચોવીસ કલાક એટલે છ્યાસી હજાર સેકન્ડ, લગભગ દોઢથી પોણા બે લાખ લોકો દરરોજ પૃથ્વી ઉપરથી જાય છે. આપણે આ પ્રવચનની શરૂઆત કરી, દસ મિનિટ થઈ, છસો સેકન્ડ થઈ, નવસો લોકો પૃથ્વી ઉપરથી જતા રહ્યા. ટોળે ટોળા પૃથ્વી ઉપર રોજ આવે છે અને ટોળે ટોળા પૃથ્વી ઉપરથી રોજ જાય છે. એટલે સ્વામિનારાયણ અક્ષરધામ ગાંધીનગર ખાતે પ્રદર્શન શરૂ થતા પહેલા જ બહુ જ સુંદર શિલ્પ મુકાયેલું છે. એક વ્યક્તિ પથ્થરમાંથી પોતાની જાતને ઘડી રહી છે. એમાં નીચે બહુ જ સુંદર વિચાર લખ્યો છે જે આપણે બધાએ દ્રઢ કરવાનો છે. સુંદર, પવિત્ર, સંતોષયુક્ત, સફળ જીવન જીવવા માટે એમાં લખ્યું છે કે man is the maker of his own happiness. માણસ છે પોતાના સુખનો ઘડવૈયો છે. પછી લખેલું છે you are the sculptor, you are the chisel. તમે જ તમારા જીવનના ઘડવૈયા છો. તો દોઢ પોણા બે લાખ લોકો પૃથ્વી ઉપરથી રોજ વિદાય લેતા હોય, એમાંના એક હોવું એ તો સાહજિક અને રૂટીન છે. પણ આપણને સંતોષ થાય, આપણે કંઈક સમાજને આપીને જઈએ, આપણા જીવનમાં સુટેવો, સુસંસ્કારો એ દ્રઢ કરીને રહીએ, એને જીવન જીવ્યા કહેવાય. તો પ્રથમ વાત પ્રમુખ સ્વામી મહારાજે આ કરી કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. હવે આપણે બધા જ પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવીએ છીએ. સંતાનોને આપણે શિક્ષણ સારું આપીએ છીએ, ઘર બાર વ્યવહાર બરોબર ચલાવીએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજને આ કહેવાનો અર્થ એ હતો કે આપણે આપણા પરિવારને સંસ્કારિત કરીએ એ આપણી સાંસારિક જવાબદારીઓ નિભાવી કહેવાય. બાકી પૈસે ટકે વ્યવહારે, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, શિક્ષણની દ્રષ્ટિએ તો આપણે આપણા પરિવારનું ખૂબ સારું ધ્યાન રાખીએ છીએ. એની માટે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે તમારા પરિવારને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે.
તમે કદાચ ત્રણ ચાર વર્ષ પહેલા વોટ્સએપ ઉપર એક વિડીયો વાયરલ થયેલી એ તમે જોઈ હશે. મુંબઈના એક અતિ ધનાઢ્ય વ્યક્તિ વીસ હજાર કરોડનું એમ્પાયર એમને પોતાના સંતાનને આપ્યું. દીકરાને લંડનમાં ભણાવેલો, અમેરિકામાં ભણાવેલો, અને જે કંઈ પછી ઘરમાં ઘટનાઓ બની, દીકરાએ બાપને ઘરમાંથી કાઢી મૂક્યા. ત્યાં મુંબઈમાં નેપિયન્સી રોડ ઉપર એક ટુ બીએચકે ફ્લેટ ભાડે આપી દીધો, એક રસોઈયો, એક ડ્રાઈવર આપી દીધો, અને એને રોતા રોતા પોતાની આ સેલ્ફી વિડીયો જાહેર કરેલી. વીસ હજાર કરોડનો વેપાર ધંધો એ પોતાના સંતાનને આપ્યો, પછી સંતાને બાપને આ પરિસ્થિતિમાં મૂકી દીધો. એટલે શિક્ષણ આપ્યું, સમૃદ્ધિ આપી, પણ સંસ્કાર ના આપી શક્યા. અને એ સંસ્કાર જ્યારે એની કમી હોય ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ આ વાત કરતા કે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. એટલે આપણી પ્રથમ સાંસારિક જવાબદારી છે અને મુખ્ય એ છે કે આપણે આપણા પરિવારજનોને સારી રીતે સંસ્કારિત કરીએ. એ જીવનમાં સફળતા અને મૂલ્યોની વાત છે. તમે તમારા સંતાનોને નાનપણથી નૈતિકતા, પ્રામાણિકતાના પાઠ શીખો, નાનપણથી એને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ કેળવાઓ, નાનપણથી એને શિસ્ત અને પરિશ્રમના પાઠો શીખવાડો, નાનપણથી એમને અભ્યાસ માટેનો પ્રેમ અને સમાજ સેવાનો આદર એ શીખવાડો. એ આદર્શ નાગરિક નાગરિક તરીકે તમે એનું ઘડતર કર્યું કહેવાય. એ આપણી સાંસારિક જવાબદારી છે. તમે તમારા સંતાનોને એન્ટરટેઇનમેન્ટ માટે થિયેટરમાં લઈ જાઓ, રિફ્રેશમેન્ટ માટે બગીચામાં લઈ જાઓ, ખરીદી માટે મોલમાં લઈ જાઓ, એની ના નથી, પણ કોક દિવસ એને મંદિરમાં પણ લઈ આવવા, જેથી એને આધ્યાત્મિક સંસ્કારો પડે. કોઈ દિવસ એને અનાથ આશ્રમમાં પણ લઈ જવા એટલે એને ખબર પડે કે મારા જેવા જ બાળકો એવા છે આ પૃથ્વી ઉપર કે જેને મા બાપ નથી. હું ભાગ્યશાળી છું કે ભગવાને મને મા બાપ આપ્યા છે, એટલે કે એમની છત્રછાયામાં મારો ઉછેર થઈ રહ્યો છે. કોઈક દિવસ એમને હોસ્પિટલમાં પણ લઈ જાય એટલે ખબર પડે કે જીવનમાં આવું શારીરિક દુઃખ પણ હોય. તો along with entertainment, you need to give your children enlightenment and enrichment. મનોરંજનની સાથે એની બૌદ્ધિક સમૃદ્ધિ વધે, એની ઇમોશનલ વેલ્થ એટલે કે આંતરિક સમૃદ્ધિ વધે, એની માટેનો જે પ્રયત્ન કરવો એ આપણી સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી કહેવાય. પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ શતાબ્દી મહોત્સવ આ વર્ષે આપણે ઉજવી રહ્યા છીએ. એમાં મુખ્ય સંદેશામાંનો એક અગત્યનો સંદેશ છે કે તમે તમારા સંતાનોને, પરિવારજનોને સંસ્કારિત નહીં કરો તો એક દિવસ તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. એની માટે સમય આપવો પડે, એને સંસ્કાર પ્રદાન કરવા પડે, એને શ્રદ્ધા કેળવવી પડે. પ્રમુખ સ્વામી મહારાજને ન્યુયોર્ક એરપોર્ટ ઉપર એક પત્રકારે પ્રશ્ન પૂછેલો કે આપણા સમાજમાં ઘરડા ઘરની વાત નથી, શ્રવણ અને નચિકેતાની સંસ્કૃતિ છે, જ્યાં મા બાપની સેવા કરવી એ આપણી ગળથુથીમાં છે, છતાં પણ સમાજમાં આટલા બધા ઘરડા ઘર છે, ઓલ્ડ એજ હોમ્સ. સમાજમાંથી આ ઘરડા ઘર કાઢી નાખવા માટેનો ઉપાય શું છે? પ્રમુખ સ્વામી મહારાજે ત્વરિત પોતાના અનુભવ પરથી ઉત્તર આપ્યો, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ પોતાના જીવનકાળ દરમિયાન દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં વિચરણ કરેલું. એમના જીવનકાળ દરમિયાન એમણે સાડા ત્રણ લાખ ઘર, ઓફિસ, ફેક્ટરી કે દુકાનોમાં પધરામણી કરેલી. લોકો એમને વ્યક્તિગત, પારિવારિક, વ્યવહારિક પ્રશ્ન માટે પત્ર લખતા એવા સાડા સાત લાખ પત્ર પ્રમુખ સ્વામી મહારાજે વાંચ્યા છે અને એનો ઉત્તર આપ્યો છે. એટલે પિસ્તાલીસ વર્ષ સુધી, ઓગણીસો ને એકોતેર થી બે હજાર ને સોળ સુધી રોજના સિત્તેર પત્રો પ્રમુખ સ્વામી મહારાજે વાંચ્યા છે અને એનો ઉત્તર આપ્યો છે. તેરસો સમાજ સેવા સંસ્થાઓ ઊભી કરી. પૃથ્વી ઉપર કદાચ કોઈ વ્યક્તિ એવી નહીં હોય કે પિસ્તાલીસ વર્ષના ગાળામાં તેરસો હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, સંસ્કાર કેન્દ્ર, કમ્યુનિટી સેન્ટર, હરિમંદિર, મંદિર અને અક્ષરધામ ઊભા કરે અને સમાજને એની ભેટ આપે. એ કાર્યાન્વિત હોય, સફળતાપૂર્વક સંચાલન કરતા હોય, એટલે કે દર પંદરમા દિવસે એક સમાજ સેવા સંસ્થાની ભેટ પ્રમુખ સ્વામી મહારાજે સમાજને આપી છે. દર પંદરમા દિવસે એક સમાજ સેવા સંસ્થાની ભેટ, દર પંદરમા દિવસે એક જમીન સંપાદન થવી અથવા મળવી, એ જમીન ઉપર શું કરવું છે, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, મંદિર, અક્ષરધામ એ નક્કી થવું, એ જમીન છે એ લીગલી લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થવી, પછી આર્કિટેક્ટ પ્લાન ડિઝાઇન કરે, પ્લાન પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ કરવાના. BAPS એક એનજીઓ છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, એટલે ફંડ સમાજમાંથી ઊભું કરવાનું. પછી એ જગ્યાએ ખાતવિધિ થાય, એ ખાતવિધિ પછી ટેન્ડર્સ જે ડિશ ડિશ આઉટ થાય એમાંથી ટેન્ડર નક્કી થાય, એટલે એ પ્રમાણે બાંધકામ શરૂ થાય. જે કંઈ બાંધકામ કરવાનું એ બાંધકામ પૂરું થાય અને એનો ઉદ્ઘાટન સમારોહ થાય. પાંચ સાત વ્યક્તિઓ જે એકદમ સમર્પિત જોઈએ સંસ્થા ચલાવવા માટે મળી જાય, બીજી પાંચ પંદર પચીસ પચાસ વ્યક્તિઓ જે પેડ જોઈએ મળી જાય અને સંસ્થાનું ઉદ્ઘાટન થાય અને સંસ્થા સમાજ સેવામાં રદ થઈ જાય. આ જે મેં તમને વાર્તા કરી એ દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે પૂરી કરી, પિસ્તાલીસ વર્ષ સુધી.
તમારામાંથી અહીંયા ઘણા શ્રેષ્ઠીઓ બેઠા હશે. કોઈ એક સંસ્થામાં ટ્રસ્ટી હશે, કોઈ બે સંસ્થામાં હશે, કોઈ એક સંસ્થાના પ્રમુખ, ખજાનચી કે સેક્રેટરી હશે. તમને ખબર પડતી હશે કે સાંજ કેવી રીતે પડે છે, સંસ્થા ચલાવવા માટેના નાના મોટા પ્રશ્નો કેટલા ને કેવા હોય છે. તેરસો સંસ્થાઓ વન મેન શો પ્રમુખ સ્વામી મહારાજે ચલાવી. He was a one man organization. એક વ્યક્તિ સંસ્થા હતા. પ્રમુખ સ્વામી મહારાજ એક વ્યક્તિ સંસ્થા હતા. જે અંગ્રેજીમાં કહેવત છે કે organization is a lengthened shadow of its leader. કે સંસ્થા શું છે? પોતાના નેતાનો એક લાંબો પડછાયો. એ જે અંગ્રેજી કહેવત છે એ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં સાર્થક હતી કે BAPS સંસ્થા પ્રમુખ સ્વામી મહારાજનો એક લાંબો પડછાયો હતો. આવું નેતૃત્વ એમને પૂરું પાડ્યું. સાથે સાથે અમારા જેવા બારસો સંતોને એમણે દીક્ષા આપી. તમારા બે સંતાનોના ઉછેર કરવા હોય તો પણ તમારા દીકરા દીકરી અઢાર વીસ વર્ષના થાય અને કોલેજમાં ભણતા હોય ત્યાં સુધીમાં તો મા બાપ તરીકે તમે દસેક વખત આમ હાથ પછાડીને બોલી ગયા હોય કે આના કરતા તો તું ખાલી જગ્યા પૂરો, આની કરતા તો તું, અને પછી આપણે ઘણા બધા વાક્ય બોલીએ છીએ. અમને બારસો સંતોને પ્રમુખ સ્વામી મહારાજ દીક્ષા આપી. કોઈ સાથે પ્રમુખ સ્વામી મહારાજને ક્યારેય કોઈ પ્રકારનો પહેલા પૂર્વે કોઈ સંબંધ નહીં. જ્ઞાતિ જાતિ અલગ હોય, ભણતરનું સ્તર અલગ હોય, ફેમિલી બેકગ્રાઉન્ડ અને કલ્ચર જુદું હોય. આદિવાસીમાંથી પણ સાધુ થયા, અમેરિકાની હાર્વર્ડમાંથી બે બે એમબીએ થયેલા એ પણ સાધુ થયા. એ બધાને ભેગા રાખવા, એક રેણી કેણીમાં રાખવા, એક સિસ્ટમમાં ચલાવવા એ સામાન્ય વાત નથી. આ બારસો સંતો છે, એમાંથી સાડા સાતસો થી પણ વધારે સંતો graduate, post graduate, chartered accountant, doctors ને એન્જિનિયર્સ છે. એમાંથી દોઢસો થી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી પચાસ જેટલા સંતો સ્ટેનફોર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ અને કિલોંગમાં ભણેલા છે. આ નામ જ હું બોલ્યો યુનિવર્સિટીમાં, તમારા બધા ઘણા તો પહેલી વાર સાંભળ્યા હશે. આ બધી આઈવી લીગ્સ છે અમેરિકાની. ઘણા બધા સંતો માઇક્રોસોફ્ટ, નાસા અને ગૂગલમાં કામ કરીને આવ્યા છે. આ મેં તમને એટલા માટે કીધું કે તમને એમ ના લાગે કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ચાલ્યું એટલે અહીંયા ગોઠવાઈ ગયા. બધું ફાવેલું જ હતું, ચાલેલું જ હતું, ગોઠવાયેલું જ હતું. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં ત્રણ વાત જોઈ. એક, એમના વ્યક્તિગત જીવનની પવિત્રતા, બીજું એમની સમાજ માટે નિસ્વાર્થ સેવા ભાવના, અને ત્રીજું ભગવાન પ્રત્યેની નિષ્કામ ભક્તિ. આ ત્રણ જોઈને અમે લોકો અહીંયા આવ્યા છે અને પંચાવન હજાર સ્વયંસેવકો અહીંયા આવ્યા છે અને આજે લાખો હરિભક્તો છે.
આ પ્રમુખ સ્વામી મહારાજનો થોડો બેકગ્રાઉન્ડ મેં તમને એટલા માટે કહ્યો કે તમને પ્રમુખ સ્વામી મહારાજે જે ઉત્તર આપેલો એ ઉત્તરમાં કેટલી સાર્થકતા છે, કેટલી સત્યતા છે એ તમને ખબર પડે. પ્રશ્ન શું હતો? ન્યુયોર્ક એરપોર્ટ ઉપર પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે સમાજ સેવા તો આપણે બધા કરીએ છીએ, પણ સમાજમાં જે ઘરડા ઘર છે એ કાઢી નાખવા તેની માટેનો ઉપાય શું છે? પ્રમુખ સ્વામી મહારાજને જનમાનસનો એટલો અનુભવ, જનજીવનનો એટલો બધો અનુભવ, ત્વરિત પોતે અનુભવ પરથી બોલ્યા કે સમાજમાંથી બાળ ઉછેર કેન્દ્રો તમે કાઢી નાખો એટલે ઘરડા ઘર એની જાતે નીકળી જશે. બાળકો નાના હોય ત્યારે માતા પિતાને એની માટે ટાઈમ ના હોય, પછી બાળકો મોટા થાય ત્યારે માતા પિતા માટે સમય ના કાઢે. એટલે પોતાની સાંસારિક જવાબદારીઓ આપણે બરોબર નિભાવવી પડે. અને સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી એટલે કે સંસ્કારિત કરીએ આપણે આપણા પરિવારજનોને, તો કેટલી મોટી વાત બને. બે હજાર સાતની સાલમાં BAPS સંસ્થાનો શતાબ્દી મહોત્સવ હતો. તે વખતે લંડનનો એક યુવાન દીક્ષિત, એનું મુખ્ય મંચ ઉપરથી પ્રમુખ સ્વામી મહારાજે સન્માન કરેલું. એ દીક્ષિતને નાનો હતો ત્યારથી સંકલ્પ હતો કે મારે ગ્રાફિક્સ અને ફોટોગ્રાફી ભણવી છે, અને એ પણ ઇંગ્લેન્ડ અને યુરોપની નંબર વન યુનિવર્સિટી રેવન્સલેન્ડ યુનિવર્સિટીમાંથી. પોતે ટેલેન્ટેડ હતો, પુરુષાર્થ પણ કર્યો અને એને પોતાના મનગમતા કોર્સમાં અને મનગમતી યુનિવર્સિટીમાં એડમિશન મળી ગયું. એટલે એના આનંદનો પાર નહોતો. પણ એવામાં જ એક અઘટિત ઘટના બની કે એના માતૃશ્રીને પેરાલિસિસનો સ્ટ્રોક આવ્યો અને એમનું અડધું શરીર નીચેથી એમના માતૃશ્રીનું પેરાલાઇઝ થઈ ગયું. હવે ત્યાં લંડન જેવું શહેર, ત્યાં તો સગાવાલા બધા હોય નહીં, વળી સિંગલ મધર સાથે રહેતો હતો એટલે બધી સેવાની જવાબદારી આવી જાય અને એવું સદ્ધર પરિવાર પર નહીં કે ફૂલ ટાઈમ નર્સ રાખી શકે. દીક્ષિતે ત્યાં યુનિવર્સિટીમાં મેલ કર્યો કે મારે ઘરે રહેવું અત્યંત જરૂરી છે, માટે હું એડમિશન જતું કરું છું, તમે ક્રમમાં કોઈ બીજી વ્યક્તિ આવતી હોય એને તમે એડમિશન આપી શકો છો. બે વાર યુનિવર્સિટીમાંથી એને કોલ આવ્યો, પણ એને કહ્યું કે મારે અહીંયા રહેવું જ પડે એમ છે. બે વર્ષ સુધી એના માતૃશ્રીને સેવા કરી, દરમિયાન ફિઝિયોથેરાપી પણ શીખ્યો. એમના માતૃશ્રીને સિત્તેર એસી ટકા સારું થઈ ગયું. રેવન્સલેન્ડ યુનિવર્સિટીને ખબર પડી એટલે પાછી એને એડમિશનની ઓફર આપી. પણ શ્રવણની વાત આપણે શાસ્ત્રમાં સાંભળેલી, પ્રમુખ સ્વામી મહારાજે લંડનની ધરતી ઉપર આવા શ્રવણ તૈયાર કર્યા છે કે માતા પિતાની સેવા પોતાની કારકિર્દીના ભોગે, પોતાનું ભવિષ્ય જે પોતે સ્વપ્ન હતું એ બાજુ પર મૂકીને પણ પોતે કરે. પ્રમુખ સ્વામી મહારાજે આ દીક્ષિતનું સન્માન એ બે હજાર સાતમાં મુખ્ય મંચ ઉપરથી બે અઢી લાખ હરિભક્તોની હાજરીમાં કરેલું. તો આ પરિવારના સંસ્કાર કહેવાય.
સાથે સાથે નાનપણથી તમે એને ભક્તિ સંબંધી પણ સંસ્કાર આપો. પરિવાર સંબંધી સંસ્કાર અને ભક્તિ સંબંધી સંસ્કાર. એની માટે BAPS સંસ્થામાં બાળ મંડળો ચાલે છે. તમને આશ્ચર્ય થશે કે આ ઉનાળાના વેકેશન દરમિયાન પાંચ મે થી બાવીસ મે સુધી આ પંદર દિવસના ધમધોકતા તાપમાં BAPS સંસ્થાના નાના નાના બાળકો અને બાલિકાઓ, બધા દસ, અગિયાર, બાર, તેર વર્ષના બધા નાના નાના બાળકો અને બાલિકાઓ, એ લોકો ઘરે ઘરે ફર્યા, ફેક્ટરીઓમાં ગયા, ઓફિસમાં ગયા, બેંકમાં ગયા, હોસ્પિટલમાં ગયા, કોર્પોરેટ્સમાં ગયા અને ત્યાં જઈને બાળકોએ નિર્વ્યસની બધાને કર્યા, પ્રતિજ્ઞાઓ લેવડાવી. બાલિકાઓ હતા એ લોકો ઘરે ઘરે ફર્યા, વીજળી બચાવો, પાણી બચાવો, વૃક્ષ વાવો. જે વ્યસન મુક્તિનું કેમ્પેઇન ચાલ્યું, આશ્ચર્યની વાત, ચાલીસ હજાર બાળકો આ કેમ્પેઇનમાં જોડાયેલા, ચૌદ લાખ લોકોનો સંપર્ક કર્યો અને ચાર લાખ લોકોએ વ્યસન મુક્ત થવાની પ્રતિજ્ઞા લીધી. આ બાળ સંસ્કાર સમાજ સેવા સંબંધી એ BAPS સંસ્થામાં અપાય છે. આપણા બાળકને આવા સંસ્કાર, પરિવારની સેવા સંબંધી વાત થઈ પહેલા, પછી સમાજ સેવા સંબંધી વાત થઈ, એ આપણે આપી શકીએ, આપણી સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી કહેવાય. અને ભક્તિ સંબંધી સંસ્કાર, અમેરિકામાં હ્યુસ્ટનમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાનો એક આશ્રિત પરિવાર, એનો નાનો એક ચાર વર્ષનો બાળક નીરવ, એ તો પ્રી કેજીમાં ભણતો તો એક દિવસે ક્લાસમાં એના ટીચરે બધા નાના બાળકોને કહ્યું કે તમે કેટલા પરિવારજનો છો, ફિગર લખો. બધાને એકથી દસ આંકડા શીખવાડી દીધેલા. એટલે બધાએ લખ્યું, એમાં નીરવે લખ્યું દસ. એટલે એમના શિક્ષિકાને બહુ આશ્ચર્ય થયું કે આપણે તો અમેરિકાની ધરતી ઉપર રહીએ છીએ, કોઈ દિવસ સાંભળ્યું નથી કે કોઈના પરિવારમાં એક જ છત નીચે એક જ ઘરમાં દસ જણા રહેતા હોય. એટલે એને ફરી વખત નીરવને પૂછ્યું કે are you sure કે તારા ઘરમાં તમે લોકો દસ ફેમિલી મેમ્બર છો? તો કે આ દસ છીએ ને. એટલે આમને પણ બહુ આશ્ચર્ય થયું. એટલે ત્યાંથી જ ક્લાસરૂમમાંથી આ શિક્ષિકાએ નીરવના માતૃશ્રીને ફોન કર્યો કે અમે એક આવું લેસન આપ્યું, એમાં તમારા બાળકે લખ્યું છે અમે દસ પરિવારજન છીએ, તો તમે ઘરમાં દસ પરિવારજન છો? એટલે નીરવના માતૃશ્રીએ કીધું કે ના, અમે તો ચાર જ જણા છીએ, નીરવ અને એની નાની બેન, હું અને નીરવના પિતા, અમે ચાર જ જણા છીએ. ત્યારે આ શિક્ષિકા બેને કહ્યું કે આ નીરવે તો દસ લખ્યું છે અને મેં બે વાર પૂછ્યું તો એને કીધું કે ના, દસ જ છીએ. એટલે એના માતૃશ્રીને પણ આશ્ચર્ય થયું. એટલે માતૃશ્રીએ શિક્ષિકા શિક્ષિકા બેનને કહ્યું કે તમે નીરવને ફોન આપો. એટલે પેલા નીરવને ફોન આપ્યો અને માતાએ પૂછ્યું કે બેટા, આપણે તો ઘરમાં ચાર જણા છીએ, તારા પપ્પા, હું, તું અને તારી બેન, તો આપણે કેવી રીતે દસ પરિવારજન થયા? કે મમ્મી, we are ten, આપણે તો દસ છીએ. ત્યારે મમ્મીને બહુ આશ્ચર્ય થયું. ફરી વખત કહ્યું, કેવી રીતે દસ? ત્યારે નીરવે ગણ્યું કે પપ્પા, પછી તમે એટલે મમ્મી, હું, બેન, શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ. આ બે હજાર ચારની સાલનો પ્રસંગ છે. આ છ જણા આપણા ઘરમાં છે, ઘર મંદિરમાં છે. આપણે એમને થાળ કરીએ છીએ, આપણે એની આરતી ઉતારીએ છીએ. એ આપણા સ્વજન છે, ફેમિલી મેમ્બર છે. એટલે ચાર આપણે અને છ એ લોકો, આપણે દસ પરિવારજનો ઘરમાં રહીએ છીએ. આ ભક્તિ સંબંધી સંસ્કાર આ ઉંમરના બાળકને નાનપણથી પ્રાપ્ત થયા હોય એ જીવનમાં હંમેશા એક આદર્શ પરિવારજન બનીને રહે, સમાજ સેવા પણ ઉત્તમ કરે, ભક્તિ સંબંધી સંસ્કાર પણ આ જીવન રહે અને આવતી પેઢી માટે એક ઉત્તમ નમૂનો દાખલો બનીને પોતે ઉભરી જાય. તો આ ત્રણેય પ્રકારના સંસ્કાર આપણા પરિવારજનોને આપવા એ પ્રમુખ સ્વામી મહારાજે પહેલી વાત કરી કે આપણે આપણા પરિવારજનોને સંસ્કારિત કરવા.